સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે 10 અને મેં બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું. આપણી સવારે વહેલા ઉઠે ને બ્રશ ને કરે ને કાંઈ સડે ગયા હતા, કામ બધું થઈ ગયું. ને આજ ત્યાં મારા ફૂઈને એની જાત્રામાં જવાનું હતું, ત્યાં જ વહેલા ઉઠ્યા હતા. મારા ફૂઈને એની બેન 2-3 દિવસની જાત્રામાં ગયા. આજ સવારે ગયા 6:30 વાગે, એ પાછા 3 દી પછી આવી ગયા. ને આજ જયવીર સવારે વહેલો ઉઠ્યો હતો, તો એણે હુવરાવી દીધો આખડી. હું કહું હુવરાવે બ્લોગ સ્ટાર્ટ કરવાના. બગીચામાં આવી. હાલો હું તમને બગીચામાં અમારું બકાલું બતાવવા કેવું ખેઈ. હાલો તો અમારા બ્લોગમાં બન્યા રહીજો. જુઓ તો આ ભીંડા કવડા કવડા થઈ ગયા, મારા જેવડા ભીંડા થઈ ગયા. જુઓ કેવડા ભીંડા છે મારા બગીચામાં. ઘણું બધું બકાલું આવ્યું અમે. જો અહીં જો, આ જો મારાથી ઉસાવ્યા ગયા ભીંડા. હું અહીંયાથી નીચે લાગ્યા, ભીંડા મારાથી ઉસાવ્યા ગયા. હમણાં એક દી ઉતાર્યા કેટલા બધા ભીંડા ઉતર્યા હતા. પાછા કાલે જ ઉતાર્યા હતા મારી ફૂઈ. જોવા કેટલા ઉતર્યા વરે પાછા દુનિયાના ઉતરે ભીંડા હતા. આવી તો ભીંડા ઉતારેલા, તે એક શાક થઈ જાય આપણી ભીંડાનું. ને આ જો ટમેટી હોય, ઝીણકી ઝીણકા રોપ લેવા હતા ટમેટીના, એ એવડી એવડી થયું. યારો આવે તો થઈ જાય ને. દેહી ટમેટ્યું છે.
મસર બહુ હે. અત્યારે તડકો એવો હે હતા, સૂર્યોદય આવ્યા, તડકો બહુ હે. હમણાં તડકા બહુ પડે, ભાદરવાના તડકા બહુ હોય. નવરાત્રિ આવે આપણી. લીંબુડી હે ને આ જો કાકડીનો વેલો હે, એમાંય કાકડી દુનિયાની આવી હતી હજય હે. જો કેવડી કેવડી હતી કાકડીયું, એવડી એવડી કાકડીયું થાય, આનાથી મોટી મોટી થાય કાકડીયું. જ્યારે કેવી અસલ છે કાકડીયું, ઘરનું બકાલું હે, દવા વગરનું. જ્યાં આંબા વાવ્યા, જ્યાં રહ્યો આ એક આંબો ને એક ઓલી સાઈડ વાવ્યો. જો હું તમને ઝૂમ કરીને દેખાડા. ટમેટી પાસે એક આંબો એવો. કાકડીનો વેલો બહુ જોરદાર થયો. કાકડી એટલી ઉતરે, દુનિયાની ઉતરે કાકડી. ને આમાં આપણી મરચી વાવી, રીંગણી વાવી ને ઓલી કરેણ હે. જો એ કરેણ હે, આ બધી કરેણું હે અલગ અલગ કલરની. એમાં સેતુડી હે ને આ તુરિયાનો વેલો આ સડ્યો. જો જા એમાં જો આવ્યા ઝીણકા ઝીણકા આજે તુરિયા, કવડો વેલો થયો હતો કાં સડ્યો. ઉપર તુરિયું દેખાય, જોઈએ એ વાં દેખાય. મોલો આવ્યા તુરિયા પણ જા રહ્યા. હા, પાછો ફાલ ખરે છે ને એ વાંધો આવે. ભીંડાઈ બે જાતના હે. ચારિયા તુરિયા, આ તુરિયા હે, આ તુરિયાનો વેલો હે. મોકોડા કઈ રેવા નથી દેતા જોતા તુરિયા. પછી આ ભીંડા હે, આ બાજુ પણ એ એવડા એવડા હે. જો ભીંડા કેવડા મોટા હે. ભીંડા હે, ગોવાર હે. ગોવાર તા હા કુકડાઈ ગયા, ગોવાર નો ઓલામાં થયા. જોતા આવા થઈ ગયા. મોકોડા આવે તે કંઈ રેવા નથી દેતા મોકોડા, એવા ગોવાર થઈ ગયા. નકર જો મોટા તો જો કેવડા થયા, એવડા એવડા થયા મોટા, પણ કુકડાઈ ગયા. મોકોડા આવે કંઈ રેવા નથી દેતા. જો આ ભીંડા તો થોડાક દિન થોડાક દી એટલા ઉતરે. કાલે બ્રહ્મદે છે મારા ફૂઈ ઉતાર્યા હતા ભીંડા, આ તો આજ પાછા ઉતરી ગયો છે. આમાંય ભીંડા હે.
ચારે ઝુમખડી, આ ઝુમખડી હે જોતા. આમાં કેટલી લૂમું હે ઝુમખડીની. મારા બગીચામાં જઈવીને લેવા તો જઈવીને એક વેલો રહેવાનો જ. જો આ ઝુમખડી એવી આમાં સુપારી ચારી અસલ. પછી આમાં જો ગલકાનો વેલો સડ્યો. જો આ ગલકાનો વેલો છે આમાં બોડીમાં. અમારે યુવરાજ રમતો હતી, જોઈને દડા પડ્યા હોય. મારા બગીચામાં બધું દેહી બકાલું છે ને પાછું દવા વગરનું. આ નો લાંબી થઈ, જો ઝાડવાની જેવું લાંબી લાંબી થઈ કોબી. આ કોબી વાવી હતી ને આ ભીંડા જ છે. જો ભીંડા હે, સોરા ફરી હે, ચારે સોરા ફરી હે, સોરા ફરી. આ લીંબુડી હે, જો લીંબુડી વધી. પછી આ રીંગણી હે, રીંગણી મોટી મોટી થઈ ગઈ, યારો આવી એટલે રીંગણા આવી ગયા આમાં. આ આંબો જો કેટલા વર્ષોથી વધતો નહોતો, તે એ વધતો તે એવડો થયો. આ સંપો હે. આ ઝુમખડી જો તો, આ ઝુમખડીમાં ઝુમખા આવ્યા. જો લ્યો મકોડા, જો ઝુમખા આવ્યા ઝુમખડીમાં. દવા વગરનું બકાલું હે, દવા છાંટતા ને ઘરનું હે, લેવા જવું ન પડે. આ હરેગવો હે, આ આપણી <coughs> બહુ કાંઈ આવે હરેગવો, ભજીયામાંય આવે કાંઈ, પછી કઢી કરવી તો કઢીમાં નાખી શકીએ, પરોઠામાં બહુ કાંઈ આવે. આ નારિયેળિયું, આ તુલસીજી અને આ દાયડેમણી હે. જો આ મસરું કીવા હે મારે પસવાડે, બહુ હે મસર, ખાઈ જાય હે, લોહી પીએ જો આમાંથી મારું. પછી જા એક દી રાવણો તો કાપી નાખ્યો, બહુ મોટો થયો તો તે આ ઉપર નડતો તો તે એક દી રાવણો કાપી નાખ્યો. બે હે ને આ હે સિકુડી, એમાં જો સિક્કુ મલક આવ્યા.
કેટલા બધા ચીકુ આવ્યા. જામફળી એમાં આવ્યા એક. મારા આગળ જે છે ને ત્યાં બારે માસ આવે એમાં તા. આ દાડમની આમાં બહુ નથી આવતું કંઈ. ઓલી આ મોટી દાડમની છે ને એમાં બહુ આવે દાડમ. આ જંકીમાં તો કંઈ નથી આવતા. બગીચામાં ચક્કર મારવા આવ્યા પણ મસરું હક નથી દેતા, ખાઈ જાય. હા, ઓલો આંબો એ જો વધે ને એવડો થયો આંબો. ને આ ગુલાબી કરણ ફૂલ ઝાડ તો દુનિયાના હે મારે. કરણ વધારે હે. ઓલું કરણ તો હમણાં વાવ્યું. તો જો એક કાકડી ઉતરી, એક શાક જેટલા ભીંડા. ચારે કાકડી કેવી અસલ કાકડી ઉતરી ને એટલા ભીંડા ઉતર્યા. કાકડી આ સોરા ફરી જાય. તો આવું કંઈક બકાલું ઉતર્યું. તો જો અમારો મનવીર ઉઠે ગો. મનવીર ઉઠે ગો. કાં જોઈએ તારે બગીચામાંથી?
ઓલું ટાયર.
કયું ટાયર? હાલ દેખાડ. અહીં ટાયર જોઈએ રમવા. આ ટાયર?
હા.
એનું કામ કરવું તારે?
માલમ.
રમવું? પાછું હું કહી દીજે. જા, આ ટાયરથી તો અમારે મનવીરની રમવું. હાલે, ઉપડીએ તારાથી? ઉપડે તા હું. તો આ હે કારેલીનો વેલો અમારે બોવડીમાં. આમાં કારેલા ઉતરે દુનિયાના. આ રોડ ઉપર જ છે. જો બે કારેલી છે. એકમાં નાના નાના કારેલા આવે ને એકમાં લાંબા કારેલા આવે. ને આમાં એક આપણી દેહી દવા છે જેને સમાદુધલી કહેવાય. ચા સમાદુધલીના ફૂલ છે. ચા આ સમાદુધલી છે, જે આપણી શરદીનું ઉધરસ હોય ને પાણી વાટે ને મીઠું નાખે ને પછી ખાઈ જવાની. શરદી ઉધરસ હોય ને તો ઉધરસ માટે બહુ નૈણા ખાવાની. હમણાં શરદીનું ઉધરસ હમણાં ઉતારતી હું ને મારી ફૂઈ બે બહુ ખાતી.
જા, પણ ધ્યાન રાખવું, ગરમ બહુ હોય આ. જેને હરસની તકલીફ હોય ને એ બહુ ધ્યાન રાખવું, ગરમ હોય. ચા બોરડીમાં તો કારેલીનો વેલો દર વેરી અમારે થાય. આમાં બે વેલા થાય, વેલો હોય એમાં લાંબા કારેલા થાય, એમાં આવા થાય, આવા લાંબા લાંબા. ઓલામાં ઝીણકા ઝીણકા થાય, એમાં લાંબા નથી થતા. ચાલ ચાલ. તો આવું કંઈક દેહી બકાલું હે અમારે ઘેર.
તો અમને અમારો આ ગાર્ડનનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, રાધે રાધે.